જે કંઈ હશે તે કરવા તૈયાર. તો અમે કાલે અમારું તમને પાછા કાલે આવીને પૂછવા માટે અમે આવીએ બધા. ને તમે કહેતા હશો કે કાલનો દિવસ સુધી તમે થોભો, તો અમે પછી પરમ દિવસે તમને આવીએ.
મારી કાર્યવાહી મેં ચાલુ કરી દઈશ હમણાં. જેવું દાખલ થઈ ગઈ ફરિયાદ, કાર્યવાહી ચાલુ થઈ જશે.
એ તો સમજી ગયો હું, પણ કેટલો સમય લેશો? કાર્યવાહી તો તમારે નેવું દિવસ બી ચાલે, સાઠ દિવસ બી ચાલે, મહિનો બી ચાલે. તો અમને ફિક્સ કહી દો કે હું ચોવીસ કલાકમાં એમને જેટલા બુટલેગરોના નામ આમાં આવ્યા છે એમની ગાડી મુદ્દામાલ અમે જમા કરી લીધું, હા, અટક થઈ જશે અને કાર્યવાહી અમે કરી દઈશું.
હા, થઈ જશે ચોવીસ કલાક થઈ જશે, થઈ જશે, થઈ જશે ચોવીસ કલાકમાં થઈ.
બસ એ જ અમને ખાતરી જોઈએ છે.
હા, થઈ જશે ચોવીસ કલાકમાં.
બસ વિષય છે હોશે
ગાડી
આપણે નહીં હોદવાનું.
ગાડી તો પકડવી પડે ને. કે ગાડી કઈ છે,
તો પછી માતી ગયેલા છે,
હું આવું કહું
માણસો ક્યાં છે તેને
દારૂ ને ડ્રગ વેચીને
છું, નહીં
શોધો ને મેડમ.
માતી ગયા છે એ લોકો.
નહીં સાહેબ, એમને સહી કરવાની ના પાડી, આપની રાહ જોઈને બેઠા હતા.
ના ના, સહી કરવાની ના નહીં પાડી, સહી કરવાની ના.
પંદર વીસ મિનિટ ઉપર થઈ કે અમે લખીને તૈયાર રાખીએ, તેમણે સહી
તમે સ્પષ્ટ એવું કીધું કે
સાહેબ આજે કાગળ છે
નહીં નહીં
સાહેબ આવશે, વાંચશે, એના પછી સહી કરું,
ને, આજે કાગળ
વાંચશે અને એ ડિસિઝન લેશે
એવું કીધું તમે.
ના ના,
પછી હું સાઈન કરીશ.
રેકોર્ડિંગ છે આમાં, રેકોર્ડિંગ છે
ના ના
કઈ વાંધો નહીં, હમણાં એફઆઈઆર
મેડમ,
સાહેબ ને તો
કરી દો
બરોબર?
હા હા, મેં તો લખીને તૈયાર,
ઇમિડિયેટલી, અટક લઈ લો બધા બુટલેગરો. કેટલા જણ હતા ભાઈ?
સાહેબ ચાર થી પાંચ જણ ગાડીમાં હતા એ લોકો.
હા, બધા એ ગાડી બી ઇમિડિયેટલી હમણાં એરેસ્ટમાં લો, મુદ્દા માલ માને કડક
અને અને
ના, એ તો થશે.
હાથે દાખલો બેસાડો.
બ્લેક ફ્રેમ વાળી ગાડી છે, જીજે ફાઈવ,
એ તમે લખાવી છે આની, તમે
એ લખી છે, તમે લખાવી છે,
આરજી
લખાવી જ છે નંબર તો,
બરોબર?
એકાણું પચાસ.
એ તમે લખાવી જ છે, લખી જ છે, મેં ક્યાં ના પાડી છે?
ખુલ્લેઆમ સંતોષ ચોકડી પર આવી રીતે એ કરે, મારે એવું થોડું ચાલતું હોય
નહીં, એ
દાદાગીરી કરે તે અમે અમે
મેડમ.
બાબતે લીધી છે ને
હા,
હા, એ ના ના એની જ વાત કરીએ છીએ, ગંભીરતાથી લો, એની જ વાત કરીએ.
ફરિયાદ, તમે લખાઈ એ તો થઈ ગયું ને.
એ એ સાંસદનો ડ્રાઈવર છે, પછી નર્મદા જિલ્લા પ્રમુખનો ડ્રાઈવર છે, નગરપાલિકાનો ડ્રાઈવર છે, એવી રીતે થોડું ખુલ્લેઆમ અમને ધાક ધમકી અપાય.
બુટલેગરોને છે ને અમને ખબર છે કોણ કોણ છાવરે છે ને, એ બધું ખુલ્લું પડશે પછી.
અમે બી રાજકીય પક્ષમાંથી આવે છે. હે, અને એને
આ તો કઈ બોલતા નથી, અમે જાણે જાણતા નથી.
ફરિયાદ તમે જે કીધી એ પ્રમાણે મેં લઈ લીધી છે, બરાબર છે?
એફઆઈઆર કરો, એફઆઈઆર કરો હમણાં સાહેબ, તમે એફઆઈઆર કરાવો હમણાં જ ઇમિડિયેટલી, અટકમાં લો, નહીં તો અમે અહીંથી જવાના નથી.
તમે કીધી એ પ્રમાણે, હા હા, મેં ક્યાં ના પાડી, મેં લખી લીધી છે સાહેબ.
એસપી કચેરી હમણાં ધરણા પર બેસીશું અમે, આ કહી દીધું તમને.
ફૂટેજ
તમે કીધું
છે, ચાલુ છે
લઈ લો
ત્યાંથી જકાત નાકાથી તમે મૂર્તિનું કીધું ત્યાંથી તો
દેવેન્દ્રભાઈ, અમારી વાત સાંભળો, એ કલેક્ટ કરવાના
સાહેબ. ગાંધી
એ
ચાલુ છે અમારા.
ચોક એ લોકો ગુપ્તી બુપ્તી તમંચા હાથે એ લોકો કમ્પ્લીટ આવ્યા હતા, ત્યાં ગાડી બી નીકળ્યા એ લોકો ગાંધી ચોક.
કલેક્ટ,
એમના પર લાયસન્સ છે?
હા,
હથિયારનું લાયસન્સ છે એમની પાસે?
એ અમને ના ખબર હોય ને કે આ આવું આ કઈ છે.
તો તપાસ કરો, તમંચા કાંથી લાવ્યા, ગુપ્તીઓ કાંથી લાવી?
હા હા, એ એ તો તપાસનો જ વિષય છે હવે, બરાબર છે?
હા, એ તપાસ કરો. બુટલેગરો થઈને અહીંયા દારૂ ને એટલો નશો હોય ને તો ઉતારી દઈએ અમે તો.
એમને આલ્કોહોલ ટેસ્ટ કરાવવાના છે.
એને હું આલ્કોહોલ ટેસ્ટ, એ આલ્કોહોલ બાલ્કોહોલની રેડ કરો હમણાં.
હા.
કાંથી માલ આવે છે, કયો માલ વેચે છે, કોણ બુટલેગર? હા
આપ આવો પછી હું એ સાઈન કરશે,
હા, એ તમારા બધાના જે હોય તે ભાઈ, અમે કોઈ સંબંધોને નહીં જોઈએ પછી.
પણ એવી વાત જ નથી થઈ. આપ તમે સહી કરવા ના પાડી ને.
એવી કે કોના આશીર્વાદ છે બજારમાં દાદાગીરી કરે એટલે
એટલે મેડમ પણ અંદરથી કાગળ.
ઇમિડિયેટ.